યસ ફ્રેન્ડ્સ, નમસ્કાર. નામ છે M R Gajjar, નોર્થ ગુજરાત થરાથી બિલોંગ કરું છું. મિત્રો, આજે હું તમને એવી ઘણી બધી પ્રોડક્ટ્સ વિશે ચર્ચા કરી જે આપણા જીવનની અંદર બહુ વણાયેલી છે, પરંતુ આજે માર્કેટની અંદર ઘણી બધી એવી પ્રોડક્ટ્સ આવી છે જે કેમિકલ બેઝ વધારે હોવાના કારણે આપણા બોડીની અંદર ક્યાંક ને ક્યાંક સાઈડ ઇફેક્ટ કરી રહી છે. પરંતુ આજે તમને ને મને પૈસા આપતા બી સારી પ્રોડક્ટ નથી મળતી માર્કેટમાં. તો આજે અમારી જોડે છે વેસ્ટેજની ઓર્ગેનિક પ્રોડક્ટ્સ. યસ, અને આ પ્રોડક્ટ્સ પહેલી એવી બધી પ્રોડક્ટ છે કે એક તો ઇન્ડિયન છે અને ઇન્ડિયન સિવાય વિશ્વના આઠ કન્ટ્રીમાં જાય છે. સાથે સાથે ઘણા બધી પ્રોડક્ટ સર્ટિફાઈડ છે, આપણી દુબઈ ગવર્મેન્ટ દ્વારા બી હલાલ સર્ટિફાઈડ છે. તો ઘણા બધાના સર્ટિફિકેટ છે અને આ પ્રોડક્ટ્સ એવા છે કે આપણા બોડીને ક્યાંય સાઈડ ઇફેક્ટ કરતા નથી મિત્રો. પરંતુ આ પ્રોડક્ટ્સ કેમ વાપરવાની જરૂર છે એના માટે આજે હું તમારી જોડે ચર્ચા કરી રહ્યો છું, એટલા માટે કે માર્કેટમાં આજે સવાર પડે એટલે સૌથી પહેલાં આપણા બધાના ઘરે અલગ અલગ પ્રકારની પેસ્ટ વપરાય છે. યસ, હું નામ નહીં લઉં પણ આવી અલગ અલગ બ્રાન્ડની પ્રોડક્ટ્સ આપણા ઘરે વપરાતી હોય છે. આ પ્રોડક્ટ્સ બધા એવા છે કે જેમાં ક્યાંક ને ક્યાંક કેમિકલ બેઝ રહેલો છે, પરંતુ આપણે જાણતા નથી ને આપણે હોશે હોશે ઘસી રહ્યા છીએ. તો આજે હું તમને આ પ્રોડક્ટ વિશે બતાવી રહ્યો છું કે આ પેસ્ટની અંદર કહેવાય કે કેટલું કેમિકલ છે જેના આધારે તમને આઈડિયા આવે. યસ, અહીંયા મારે જોડે છે કોલગેટ, જેને અહીંયા હું લગાવું છું. સેકન્ડ છે ક્લોઝઅપ, એને હું અહીંયા લગાવું છું. સાથે સાથે ત્રીજી એક પ્રોડક્ટ છે અમારી જોડે જે છે રેડ, ડાબર રેડ જેને કહીએ છીએ, રાઈટ. અને આ ત્રણ પ્રકારની અહીંયા વેસ્ટેજ બી પ્રોડક્ટ બનાવે છે. યસ, એસોર ડેન્ટ પેસ્ટ તમે જોઈ શકો છો. આ નીમ, તુલસી અને પુદીનામાંથી બનેલી છે, પરંતુ આની અંદર ઘણા બધા ઔષધ રહેલા છે. ઔષધિઓ કેમ કે આજે કહેવાય કે આપણા પૂર્વજો પહેલાં લીમડાનું દાંતણ કરતા, જેના કારણે એમને કોઈ પ્રોબ્લેમ નહોતો. તો આ સેમ એ જ વસ્તુ છે, એને હું અહીંયા આપું છું, રાઈટ. આ ત્રણેય ચારે ચાર પેસ્ટ મેં અહીંયા લગાવી છે અલગ અલગ, રાઈટ. હવે તમે જો કોઈ પણ ચીજનું ભેળસેળ તપાસવું હોય તો હળદર વાપરવામાં આવે છે અને હળદર એ નેચરલ ચીજ છે. કેમ કે અગર કોઈ કેમિકલ સાથે આને ભેળવવામાં આવે તો અગર એમાં કેમિકલ વધારે પડતું છે તો એનો કલર ચેન્જ કરી દેશે, રાઈટ. તો અહીંયા હું જાણ ડેમો કરીને તમને બતાવું જેના આધારે તમને આઈડિયા આવે કે કઈ પેસ્ટ વાપરવી જોઈએ. અહીંયા હું આપું છું, અહીંયા બી આપું છું હળદર, અહીંયા બી આપું છું અને અહીંયા બી આપું છું, રાઈટ. આ ચારેય વસ્તુ મેં આપી છે. હું ચારેયને સ્ટેપ બાય સ્ટેપ મિક્સ કરું છું, તમને મને ખબર પડે કે નેચરલ કલર કઈ પેસ્ટની અંદર રહેશે.
આજે આપણે બ્રાન્ડ વાપરતા છે કોલગેટ છે, અહીંયા છે પેપ્સોડેન્ટ અને અહીંયા છે ડાબર રેડ. હવે તમે ચારની અંદર જોઈ શકશો કે તમને નેચરલ કલર છે આમાં દેખાઈ રહ્યો છે. આ ત્રણ માર્કેટની બ્રાન્ડ છે જે મશહૂર છે, લોકો વાપરી રહ્યા છે. અહીંયા છે એસોની પેસ્ટ. યસ, તમે જોઈ શકો છો કે આપણી એસોની પેસ્ટનો જે નેચરલ કલર એ તમે જોઈ શકો છો હળદરનો, રાઈટ? એનો મતલબ કે આ પ્રોડક્ટ તમારા માટે હંડ્રેડ પર્સન્ટ સુરક્ષિત છે. યસ, તમારા માટે તો છે પણ તમારા બાળકો માટે બી સુરક્ષિત છે. આના એકવીસ ફાયદા છે, રાઈટ? અને એકવીસ ફાયદા બહુ ઇમ્પોર્ટન્ટ કામ કરે છે. અગર તમને ક્યાંક વાગી જાય તો તમે તમારા ઘા ઉપર લગાવી શકો છો, તમને ઉધરસ આવતી હોય તો ગરમ પાણી નાખીને તમે પી શકો છો. કેમ કે નેચરલ પ્રોડક્ટ છે. યસ, તો તમે જોઈ શકો કઈ વાપરવી ડિપેન્ડ ઓફ you. નથી કે તો તમે એસોની પેસ્ટ વાપરો, પણ અગર તમને લાગતું હોય કે ના, મારા હેલ્થ માટે ક્યાંક ને ક્યાંક માર્કેટની બ્રાન્ડ નુકસાન કરતા છે, તો તમે આ પ્રોડક્ટને યુઝ કરી શકો છો. યસ, આ પહેલી મેં પ્રોડક્ટ બતાવી. એના બાદ તમારા મારા બધાના ઘરે અલગ અલગ પ્રકારના શેમ્પૂ બી વપરાતા હોય છે. તો વેસ્ટીજ છ પ્રકારના અલગ અલગ શેમ્પૂ બનાવે છે, જેની અંદર સૌથી પહેલા જે શેમ્પૂ બનાવે છે જે કેરેટિન સ્મૂથિંગ, વાળને સ્મૂથ બનાવવા માટે બનાવે છે. અહીંયા છે એન્ટી હેરફોલ, સ્પેશિયલ વાળ ખરતા હોય ખોડો એના માટે બનાવવામાં આવે છે. અને બીજા આવા ત્રણ શેમ્પૂ બનાવેલ છે વેસ્ટીજે. આવા કુલ છ શેમ્પૂ છે જે આપણા વાળ માટે બહુ ફાયદાકારક છે. માર્કેટની અંદર આપણે અલગ અલગ પ્રકારના વાપરતા હોય છે. આજે હું તમને એક ડેમો બતાવું શેમ્પૂનો, તો બી તમને આઈડિયા આવશે કે માર્કેટના શેમ્પૂમાં આમાં શું ડિફરન્સ છે. યસ, ઘણી બધી બીજી બી પ્રોડક્ટ બનાવે છે, જેમ કે કપડાં ધોવાનું, વાસણ ધોવાનું, કચરા પોતાનું, સંડાસ ક્લીનર, રાઈટ? આજે માર્કેટની અંદર આપણી ઘણી બધી બેન, ભાભી, દીકરી યા વાઈફ ત્યારે કપડાં ધોતા હોય છે, જેના કારણે કહેવાય ને કે માર્કેટની અંદર અલગ અલગ બ્રાન્ડથી આપણે ઘરે કપડાં ધોવાતા, જેની અંદર એક વસ્તુ છે તમે જોઈ શકો છો, આવી બ્રાન્ડ આવતી હોય છે. યસ, મોટા ભાગના લોકો વાપરતા હોય છે, પણ આની અંદર પાવડરની સાથે સાથે એટલું બધું કહેવાય ને કે કેમિકલ બી એડ કરવામાં, જેના કારણે આપણી બેન, ભાભી, દીકરી ના કહેવાય ને કે એના નખ ઓલરેડી જઈ રહ્યા છે. એની પાછળનું કારણ છે કે માર્કેટના બધા જ પ્રોડક્ટ્સની અંદર વધારે પડતું કેમિકલ યુઝ છે. હવે આ કેમિકલ નરી આંખે તમે એનું જોઈ નહીં શકતા, પણ એના માટે હું તમને એક ડેમો બતાવું જેના આધારે તમને આઈડિયા આવશે કે આટલું બધું બી આવી શકે છે. અહીંયા હું બંને ગ્લાસમાં પાણી લઉં છું.
એક ગ્લાસની અંદર હું માર્કેટની બ્રાન્ડ નાખી રહ્યો છું, સાથે સાથે બીજા ગ્લાસની અંદર તો વેસ્ટેજનું અલ્ટ્રા વોશ આવી રહ્યું છે, રાઈટ? જેનું કામ શું છે, એ બી કપડાં ધોવાનું જ કામ કરે છે, પણ આ લિક્વિડ ફોર્મમાં છે. આને બી આપું છું. આ બંનેને હું હલાવી દઉં છું, રાઈટ? હવે તમે એના પાણી ઉપર તમને આઈડિયા તો આવી જ ગયો છે કે કેટલું બધું ક્લીન પાણી છે જે અલ્ટ્રા સોફ્ટનું અને બાજુમાં કેટલું છે, રાઈટ? પરંતુ મેં આગળ બી વાત કરી કે કોઈ પણ ભેળભેળ તપાસવી છે ભેળસેળ, તો એના માટે હળદર વપરાય. તો હું બંનેમાં નાખું છું હળદર, તો તમને મને આઈડિયા આવશે. બંનેમાં મેં સરખી હળદર નાખી દીધી, બંને હું મિક્સ કરી રહ્યો છું. તમે જોઈ શકો છો બંનેનું રિઝલ્ટ તમારી સામે છે. કયું વાપરવું ડિપેન્ડ ઓફ you તમારા ઉપર છે. એક છે વેસ્ટેજનું અલ્ટ્રા સોફ્ટ અને એક છે જે માર્કેટમાંથી આપણે બ્રાન્ડ વાપરી રહ્યા છે પાવડર અલગ અલગ ફોર્મમાં, રાઈટ? તો જેના કારણે આજે સૌથી મોટું તમે કહેવાય ને કે નુકસાન કર્યું આપણી સ્કિનને, રાઈટ? હવે તમે જો આ પાણી કોઈ છોડમાં જશે તો બી છોડને બાળી દેશે, પણ અહીંયા નેચરલ છે, એનો સ્વાદ બી અનેરો છે, રાઈટ? સાથે સાથે અલ્ટ્રાસનો ફાયદો એ છે કે માર્કેટની અંદર આજે તમે જો મોંઘા બ્રાન્ડેડ કપડાં લાવતા હોય છો, પણ આ બ્રાન્ડેડ કપડાની અંદર ઘણીવાર કલર ઉડી જતો હોય છે, સાચી વાત? એની પાછળનું કારણ છે કે કેમિકલના કારણે ઉડતો હોય છે. પણ આ અલ્ટ્રાસ્કબ તમારા કલરને એમ કહેવાય ને કે એકદમ ઉડવાની તે સાથે સાથે ચમક બરકરાર રાખશે, રાઈટ? કપડાને જૂનું નહીં થવા દે. સાથે સાથે ગમે તેવો દાગ હશે અલ્ટ્રાસ્કબ તો બી કાઢી શકે છે. અહીંયા ડેમો તમને બતાવું છું, તમને આઈડિયા આવે કે આજે ઘણીવાર આપણા ઘરે અથવા આપણા શર્ટ ઉપર અથવા તો આપણે કોઈ પણ જગ્યાએ કહેવાય ને કે કોઈના કોઈ પ્રકારના દાગ પડી જતા હોય છે. અહીંયા હું આ વ્હાઇટ કલરનું કપડું છે જેની અંદર હું પેનથી લીટા કરી દઉં છું. માર્કેટનું તમે લાવતા હશો અલગ અલગ પ્રકારના, જે કામ શું કરે છે, અગર તમારા દાગ તો દૂર કરે છે પણ સાથે સાથે કપડાની જે ચમક હતી એને ઘટાડી દેશે, જેના કારણે કપડાને બી નુકસાન કરી રહ્યું છે. પણ અહીંયા અલ્ટ્રાસ્કોપ શું કામ કરે છે હું તમને બતાવી શકું છું.
આને મેં આપ્યું, આને ઘડીક પડ્યું રાખવાનું. અગર તમારા એક દસ લીટર પાણી છે તો એની અંદર તમારે એક ઢાંકણું યાની કે પાંચ એમએલ ખૂબ થઈ ગયું. આને તમે પાણી અંદર નાખીને હલાવી દો, તમારા કપડાં અંદર નાખી દો. નાખ્યા બાદ એને અડધો કલાક પડ્યા રાખો. પડ્યા રાખ્યા બાદ એને સાબુની પાવડરની કોઈ જરૂર નહીં, હાથથી મસમસાઈ અને તમે સૂકવી શકો છો, રાઈટ? એની પાછળનું કારણ છે કે કપડાને બહુ એની કહેવાય ને કે જે ચમક હતી સેમ રહેશે. હવે તમે જોઈ શકો છો અહીંયા મેં આપ્યું છે જે પેનના દાગ હતા, અને ધીમે ધીમે તમે જોઈ શકો છો કે ઓટોમેટિક આશા થઈ રહ્યું છે, રાઈટ? કેમ કે આ ગમે તેવા દાગને બી કાઢી શકે છે. અહીંયા હું જોઈ શકો છો, અને ધીમે ધીમે અને અડધો કલાક પડી રાખશો એટલે બધા જ દાગ આખા દૂર થઈ જશે. આ અલ્ટ્રા સોપની તાકાત છે મિત્રો. તો તમે બી તમારા ઘરે કપડાં ધોવા માટે આનો ઉપયોગ કરી શકો છો. બહુ જ જબરજસ્ત પ્રોડક્ટ છે અને ધીમે ધીમે આને તમે પાણી અડાડશો એટલે સાફ સાફ થઈ જશે, રાઈટ? એની પાછળનું કારણ છે અલ્ટ્રા સોપ, બહુ જ જરૂરી ચીજ છે. તો આપણા ઘરે એને બી યુઝ કરી શકીએ છીએ. સાથે સાથે વાસણ ધોવા માટે બી અહીંયા લિક્વિડ બનાવે છે. આપણા બધાના ઘરે અલગ અલગ પ્રકારના વાસણ ઘસવા માટે અહીંયા પાવડર અને સાબુન આપણે યુઝ કરતા. અહીંયા મારી જોડે છે સો શક્તિઓવાળા સાબુ. આ માર્કેટમાં બધા લોકો વાપરતા હોય છે, પરંતુ આની અંદર બી સેમ અહીંયા મેં ડેમો બતાવ્યો એ જ કામ આનું બી બની શકે છે. તમે તમારા ઘરે એને ઉપયોગ કરી શકો છો. તો તમને આઈડિયા આનો બી જાતે ડેમો કરી શકશો તમે, રાઈટ? એની જગ્યાએ તમે અમારું અલ્ટ્રા સ્ક્રબ વાપરી શકો છો. વાસણ ધોવા માટે સ્પેશિયલ બનાવ્યું છે. અગર તમારા ઘરમાં વાસણ છે તો એક ડોલની અંદર પાંચથી દસ બૂંદ નાખી દો, એને હલાવી દો અને વાસણને સાફ કરી દો. બહુ જ જબરજસ્ત ચમક આવશે આનાથી, રાઈટ? કોઈ પણ પ્રકારની કહેવાય ને કે ગંદકી રાખશે નહીં. આ માર્કેટની ચીજ છે જે તમે જોઈ શકો છો, રાઈટ? આ બંને વચ્ચે ડિફરન્સ શું છે? સેમ મેં અલ્ટ્રા સ્ક્રબનો ડેમો બતાવ્યો એવો જ આનો ડેમો છે, રાઈટ? એને તમે યુટ્યુબમાં જઈને બી વધારે પડતો જોઈ શકો છો. સાથે સાથે આજે માર્કેટમાંથી તમે સાબુન લાવતા હોય છો, બરાબર, અલગ અલગ પ્રકારના, જેની અંદર કહેવાય ને કે આવા પ્રકારની આપણા ઘરે બ્રાન્ડ વપરાતી હોય છે અલગ અલગ, બરાબર? અને આપણે એને બ્રાન્ડને સમજતા હોય છે, પણ આનો બી તમે માર્કેટની અંદર તમે જોશો ને અહીંયા વેસ્ટેજ બી સાબુન બનાવે છે ઓલરેડી. ત્રણ પ્રકારના સાબુન બનાવે છે. એમાંનો એક સાબુ છે એશ્યોર પેટ. યસ, કારણ કે સાબુની ગુણવત્તા એના ટીએફએમ ના આધારે માપી શકાય છે. અને ટીએફએમ ની અંદર આની અંદર કહેવાય કે અહીંયા લખેલા છે સોતેર ટકા ટીએફએમ, યાની કે વર્લ્ડ ક્લાસ ગ્રેડ વન સાબુ છે આ, રાઈટ? અને આ ગ્રેડ વન સાબુની અંદર આપ જોઈ શકો છો, બરાબર, કે આ એશ્યોર સોપ છે, રાઈટ? તો એની જગ્યાએ આનો બી તમે ડેમો જોઈ, નેક્સ્ટ ટાઈમ આનો હું તમને તમને ડેમો પહોંચાડી દઈશ, રાઈટ?
આગળ વાત કરું તો ઘણા બધા લોકો કહેવાય ને કે અહીંયા આવી પ્રોડક્ટ વાપરતા હોય છે પોતાને યુવાન દેખાવા માટે. યસ, બધા લોકોની માન્યતી છે ફેર એન્ડ લવલી, રાઈટ? અહીંયા ફેર એન્ડ લવલી ઘણા બધા લોકો યુઝ કરતા હોય છે, પરંતુ આની અંદર બી ક્યાંક ને ક્યાંક રસાયણ કેમિકલ રહેલું છે, પણ જેને આપણે નરી આંખે નહીં જોઈ શકતા. પરંતુ આજે હું તમને એના વિશે બી વાત કરીશ, રાઈટ? અહીંયા વેસ્ટેજ જોડે છે એશ્યોર ફેરનેસ ક્રીમ, રાઈટ? આ બંનેમાં ડિફરન્સ શું છે હું તમને બતાવું. અને એકની અંદર જે આપણે માર્કેટની અંદર જે અત્યારે સૌથી વધારે લોકો પરચેસ કરી રહ્યા છે જેનું નામ છે ફેર એન્ડ લવલી, રાઈટ? આને હું એકમાં લઉં છું. આ બંનેની ચમચી અંદર મેં અલગ અલગ રાખી છે, બરાબર? અહીંયા મારી જોડે છે લીંબુ. આ લીંબુનું કામ શું છે કે અગર કોઈ કેમિકલ બેઝ સાથે ભળે છે તો એને ફાડી નાખે છે, રાઈટ? તો હું બંનેની અંદર લીંબુ આપું છું બે ચાર બૂંદ, જેથી તમને આઈડિયા આવે. હવે બંનેને હું મિક્સ કરું છું. અહીંયા માર્કેટની છે જે ઓલરેડી લીંબુ નાખતાની શરૂઆતમાં જ ફાટી ગઈ છે. અહીંયા વેસ્ટેજની છે જે ફેરનેસ ક્રીમ છે, આને બી આને મિક્સ કરી રહ્યો છું લીંબુ સાથે. તો તમે જોઈ શકો છો બંને વચ્ચેનો ડિફરન્ટ, રાઈટ? આ છે એશ્યોરની ફેરનેસ ક્રીમ અને આપણી જે માર્કેટની જે બ્રાન્ડ માનતા એને તમે જોઈ શકો છો. બંનેના આની હાલ તમે જોઈ શકો છો દહીંની માફક એકદમ ફાટી ગઈ ચીજ, રાઈટ? તો તમારા ચહેરા ઉપર કઈ યુઝ કરવી ડિપેન્ડ ઓફ યુઝ છે, તમારા ઉપર છે, રાઈટ? આ માર્કેટની બ્રાન્ડ યુઝ કરવી, અહીંયા બંનેનો રિઝલ્ટ તમારી સામે છે. તો તમે બી આનો ઉપયોગ કરીને તમારું હેલ્થ બચાવી શકો. સાથે સાથે કહેવાય ને કે તમારા થકી આ જ પ્રોડક્ટ થકી આપણે હજારો લોકોને જિંદગી એને કે હેલ્થ બચાવવાનું કામ બી કરી શકીએ છીએ, રાઈટ? આવા વેસ્ટેજ સાડી ત્રણસો પ્લસ પ્રોડક્ટ બનાવે છે, રાઈટ? એમાં અલગ અલગ પ્રકારના પ્રોડક્ટ બનાવે છે. એની અંદર સૌથી પહેલા હરેક વ્યક્તિને આજે કહેવાય ને કે ફેશિયલ કીટ બનાવે છે જે એશ્યોરની છે, જબરજસ્ત આનું બી રિઝલ્ટ છે, રાઈટ? સાથે સાથે લેડીસો માટે ડ્યુ ગાર્ડન નેપકિન બનાવે છે, માર્કેટ કરતાં તદ્દન અલગ બનાવે છે, પ્યોર કોટનમાં બનાવે છે. માર્કેટની અંદર આજે કહેવાય ને કે પ્લાસ્ટિકમાંથી મોટા ભાગનું ડ્યુ ગાર્ડન સેનિટરી નેપકિન બનતા હોય છે, જેના કારણે લેડીઝને આજે સૌથી વધારે ગર્ભાશયના કેન્સર કે ઘણી બધી બીમારીઓ લાગુ પડી રહી છે. એની પાછળનું કારણ આ જ છે, રાઈટ? સાથે સાથે હરેક વ્યક્તિના ઘરે બાળક છે, તો આજે બાળકો માટે લોકો પોતાના બાળકનો વિકાસ કરવા માટે બાળક માર્કેટમાંથી અલગ અલગ હોલબેક ને બોર્નવિટા આવા અલગ અલગ પ્રોડક્ટ વાપરતો, જેમાં એકલી સુગર આવે છે, ખાંડ, અને જેના કારણે બાળકનો સર્વાંગી વિકાસ તો અટકાઈ જાય છે, પરંતુ બાળક ધીમે ધીમે ડાયાબિટીસ અને મેદસ્વીતાપણા તરફ જતો રહે છે. પણ અહીંયા પ્યોર નેચરલ રિન્યુએબલ પાવડર છે, લેડીઝ બી ખાઈ શકે છે અને બાળકો બી ખાઈ શકે છે. આનાથી શારીરિક અને માનસિક વિકાસ થશે, બાળકોને એની યાદશક્તિ વધશે. સાથે સાથે બાળકો માટે બીજી એક પ્રોડક્ટ બનાવી છે જેનું નામ છે મલ્ટીવિટામિન ગમીસ. યસ, આ મલ્ટીવિટામિન ગમીસ એટલા માટે કે આજે મોટા ભાગના બાળકો મોબાઈલ જોતા હોય છે, ટીવી જોતા, વધારે પડતો અભ્યાસ કરવાના કારણે એમની આંખોની અંદર નંબર વધી રહ્યા છે, રાઈટ? બાળકોને ધીમે ધીમે રોગ પ્રતિકારક શક્તિ બી નબળી પડે. તો આ ગમીજ એવી ચીજ છે કે બાળક ટેન્શનમાં ખાતું નહીં, એની જગ્યાએ ચોકલેટ ફ્લેવરમાં છે. માર્કેટની ચોકલેટ આજે સૌથી વધારે સુગર ફ્લેવરમાં આવે છે. અહીંયા વિધાઉટ શુગર છે, ઝીરો, કોઈ શુગર નહીં, પરંતુ આ પ્રોડક્ટ થકી આપણા બાળકને તમે આપી શકો છો તો એને ઘણા બધા પ્રકારના જે મિનરલ્સ વિટામિનની જરૂર છે આ ચોકલેટમાંથી મળી શકે છે, જે આપણા બાળકો માટે બહુ બેસ્ટ ઓફ બેસ્ટ બનાવી છે. સાથે સાથે વજન લોસ કરવા માટે અલગ અલગ પ્રકારના પ્રોડક્ટ બનાવે છે. સાથે સાથે આજે ચાર પ્રકારના કંપની સબલિંકલ સ્પ્રે બનાવે છે. કેમ કે આજે ઇન્ડિયા અંદર ઘણા બધા લોકોને બી ટ્વેલ્વની ઉણપ છે, મલ્ટીવિટામિનની ઉણપ છે, વિટામિન ડીની ઉણપ છે, વિટામિન સીની ઉણપ છે. તો હવે ઇન્જેક્શનની જગ્યાએ, ગોળીની જગ્યાએ કંપનીએ સબલિંકલ સ્પ્રે બનાવી. ઇન્ડિયા અંદર પહેલી આ પ્રાઇમ પ્રોડક્ટ છે જે વેસ્ટેજ જોડે છે. કેમ કે આજે વર્લ્ડ બધું જ સબલિંગલ સ્પ્રે ઉપર આવી રહ્યું છે. અહીંયા ચાર પ્રકારના સ્પ્રે છે. અગર તમને મલ્ટીવિટામિનની તકલીફ હોય, વિટામિન બી ટ્વેલ્વની તકલીફ હોય, વિટામિન સીની તકલીફ હોય, વિટામિન ડીની, તો ચારે સ્પ્રે અલગ અલગ છે જેનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. સાથે સાથે બેસ્ટ ઓફ બેસ્ટ પ્રકારની ચા બનાવે છે જે આપણા ઘરે જરૂરિયાત છે. આ ચા કહેવાય ને કે એન્ટીઓક્સિડન્ટ છે, આપણા હૃદયને નુકસાન નહીં કરે. વિથ આની અંદર કેમિકલ ફ્રી છે, જેના કારણે એસિડિટી જેવા પ્રોબ્લેમથી દૂર રાખશે. સાથે સાથે અગર કોઈને નાની મોટી સ્ટોન, પથરીનો દુખાવો થાય છે તો આ ચાની તમે બ્લેક ટી બનાવી અંદર અડધું લીંબુ નીચોઈને પી શકો છો, જેના કારણે એને પથરી કાઢવામાં મદદ કરી શકે છે. સાથે સાથે સો ઉપરાંત રોગોને કવર કરતા અલગ અલગ પ્રકારના ફૂડ સપ્લિમેન્ટ બનાવે છે. અહીંયા તમે જોઈ શકો છો અલગ અલગ પ્રકારના ફૂડ સપ્લિમેન્ટ બનાવે છે, જેની અંદર આજે ઘરે ઘરે લોકોને જોઈન્ટ પ્રોબ્લેમ થઈ રહ્યા, જેના માટે કેલ્શિયમ, ગ્લુકોઝામિન અને કોલેજન નામની પ્રોડક્ટ્સ બનાવે છે. સાથે સાથે લેડીઝોને નેવું ઘણા બધા જે પ્રોબ્લેમ થઈ રહ્યા છે જે ગાયનેક ડોક્ટર સોલ્વ નહીં કરી શકતા, એના માટે અલગ અલગ પ્રોડક્ટ બનાવે, જેની અંદર સૌથી પહેલી પ્રોડક્ટ છે ફોલિક આયરન. આજે મોટા ભાગની લેડીઝોને બી ટ્વેલ્વ યાની કે હિમોગ્લોબિનની બી તકલીફ છે, જેને આપણે લોહીની ઉણપ કહેતા હોઈએ છીએ, તો એના માટે ફોલિક આયરન બનાવે, જબરજસ્ત પ્રોડક્ટ બનાવે. સાથે સાથે ક્રેનબેરી, સતાવેરી, કોઈ પણ પ્રકારનો ગાયનેક પ્રોબ્લેમ તો અહીંથી તમે સોલ્યુશન કરી શકો છો. સાથે સાથે ઇમ્યુનિટી બુસ્ટર માટે કોલેસ્ટ્રોલ બનાવે છે સ્પ્રાઇલુના. યસ, આ ધરતી પરનો ઉત્તમ ઉત્તમ ગુડ ખોરાક છે સ્પ્રાઇલુના, રાઈટ? અને આ સ્પ્રાઇલુના આપણા શરીરની અંદર જે મિનરલ્સ વિટામિનની ઉણપ છે પૂરી કરે, પણ સાથે સાથે આપણી ઇમ્યુનિટી મજબૂત કરે છે. સાથે સાથે એલોવેરા, આમલા અહીંયા બનાવે છે નોની.
આ નોની છે ને એ ખરેખર જબરજસ્ત દક્ષિણ આફ્રિકામાં કહેવાય ને કે જ્યારે દાવાનળ ફાટી નાખે ત્યારે અનાનસ જેવું એક ફળ હોય છે, એની અંદરથી નોની બને છે. અને નોની આપણા શરીરની અંદર ઝેરોનિન નામનું જે તત્વ છે આની અંદર, જે કેન્સર સામે બી લડી રહ્યું છે. કેમ કે આજે ગુજરાત નંબર વન આવ્યું છે કેન્સરમાં, રાઈટ? એના માટે બી પ્રોડક્ટ બનાવે છે અલગ અલગ. સાથે સાથે ફ્લેક્સ ઓઇલ બનાવે છે. આજે સૌથી વધારે હાર્ટનો પ્રોબ્લેમ આવી રહ્યો છે, તો હાર્ટ માટે ફ્લેક્સ ઓઇલ કઈ રીતનું કામ કરે, હું મારો ડેમો તમને નેક્સ્ટ વિડીયોમાં મળી જશે. આવા અલગ અલગ પ્રકારના સંડાસ ક્લીનર બનાવે છે. સાથે સાથે એગ્રીકલ્ચરના આઠ પ્રોડક્ટ બનાવે છે અલગ અલગ ફ્લેવરની અંદર. આઠે આઠ પ્રોડક્ટ ઓર્ગેનિક છે. આવા ઘણા બધા પ્રોડક્ટ વેસ્ટેજ બનાવી રહી છે અને આપણા હેલ્થ માટે આ જ પ્રોડક્ટ બે કામ કરશે કે સૌથી પહેલા આપણું હેલ્થ સુધારશે અને સાથે સાથે આ જ પ્રોડક્ટ થકી આગળનો જે મારો એક પ્લાન વીડિયો છે તમે જોશો તો એ જ પ્રોડક્ટ્સમાંથી તમારા ઘરે ઇન્કમ બી આવશે. આ બંને ચીજ અગર આપતું હોય તો વેસ્ટેજ આપણે મળી શકે છે. સૌથી પહેલાં આપણું હેલ્થ સુધરશે, સાથે સાથે આ જ પ્રોડક્ટ્સમાંથી આપણા ઘરે આવક થશે. ટેલ્કમ પાવડર બી બનાવે છે. આજે માર્કેટમાંથી આપણે ઘણા બધા લોકો અલગ અલગ પ્રકારના ટેલ્કમ પાવડર આવા વાપરતા હોય છે, રાઈટ? એની જગ્યાએ તમે એસ્યોનો ટેલ્કમ પાવડર બી વાપરી શકો છો. આવા ઘણા ઘણી બધી પ્રોડક્ટ્સ જે આપણા હેલ્થ માટે ઉપયોગી છે, રાઈટ? વધારે વાત તમારે નેક્સ્ટ વીડિયો અંદર મળશો અને વધારે માહિતી લેવા માટે મારી જે ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરી શકશો, તમે શેર બી કરી શકશો, તો તમને અવનવા વીડિયો બી મળતા રહેશે. Thank you, wish you wealth.